હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એક મેજિક પાવડરની રેસીપી. આ મેજિક પાવડર જો તમે એક ચમચી ડેઈલી યુઝ કરી લેશો તો તમને પેટમાં ગેસ નહીં થાય, એસિડિટી નહીં થાય, apacho રહેતો હોય કે પછી પેટમાં ગરમી રહેતી હોય તો તે પણ નહીં થાય. અને જો તમને B12ની સમસ્યા રહેતી હોય, તો તમારે ઇન્જેક્શન લેવા પડતા હોય કે તમારે ટેબ્લેટ લેવી પડતી હોય તો તે પણ નહીં લેવી પડે જો તમે એક ચમચી આ ડેઇલી યુઝમાં લઈ શકો તો. તો ચાલો આજે બનાવી લઈએ આ એકદમ સરસ મજાનો મેજિક પાવડર, જે તમે કોઈપણ વસ્તુમાં મિક્સ કરીને ઉપયોગમાં લઈ પણ શકો છો અને આને તમે એક વાર સ્ટોર પણ કરી શકો છો. તો આ મેજિક પાવડર બનાવવો એકદમ ઇઝી છે. મેં અત્યારે અહીંયા 500 ગ્રામ જેટલા કોથમીર લઈ લીધી છે, એટલે કે ધાણા લઈ લીધા છે અને તેને આપણે આવી રીતે મૂળિયા કાપી નાખવાના છે. આપણે મૂળિયાની જરૂર નથી એટલે આપણે મૂળિયા કાઢી લેવાના છે. હવે આ મૂળિયાને હું ફેંકી દઈશ અને આજે બાકીના વધ્યા તેમાંથી આપણે કોથમીરને સાફ કરી લેવાની, કોઈ પણ વસ્તુ હોય તો પહેલાં કાઢી લેવાની. હવે આપણે એને ધોવાની છે, તો પાણી લઈ લેવાનું અને તેમાં થોડી થોડી કોથમીર ઉમેરતી જવાની અને ધોતી જવાની, એને ચોખ્ખી કરી લેવાની છે. પછી આપણે એને સૂકવવાની છે, તો સુકવ્યા પછી આપણે એને ધોવાની નથી, એટલે ખાસ અત્યારે જ એને ધોઈને ચોખ્ખી કરી લેવાની આપણે. હવે સાથે આપણે અહીંયા 250 ગ્રામ જેટલો ફુદીનો લઈ લેવાનો છે. તો હવે ફુદીનાને પણ આપણે સાફ કરી લઈએ પહેલાં અને પછી એને પણ આપણે ધોઈ લેવાનો છે. તો આવી રીતે સરસ પાણીથી આપણે એને ધોઈ લેવાનો. હવે આ ધોવાઈ જાય એટલે આપણે એને થોડીક વાર નીતરવા મૂકી દેવાનું, પાણી નીતરી જાય. પછી આવી રીતે કપડું લઈ લેવાનું અને એમાં આપણે સૂકવી દેવાનું છે. જો કોથમીરમાં આવી રીતે દાંડી કડક હોય અને તમને એવું લાગે કે આ સુકાવાની નથી તો એને સાઈડમાં કાઢી લેવી, અને જો કૂણી ડાળી હોય તો તમે એમનેમ જ એને કૂણી ડાળી સાથે સૂકવી દેશો ને તો પણ વાંધો નહીં આવે. તો આવી રીતે થોડી થોડી કપડામાં એને સૂકવી દેવાની છે. ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે એને જાડી ડાળખીઓ એ કાઢી લેવાની છે અને આને આપણે ઘરમાં જ સૂકવવાનું છે. સવારનો કૂણો તડકો હોય ને એમાં તમારે એને સૂકવવું હોય ને તો એ તમે સૂકવી શકો છો, પણ ટેરેસ ઉપર એને નહીં સૂકવતા, નહીંતર પછી એનો કાળો કલર થઈ જાય છે. એટલે એને ઘરમાં જ સૂકવવાનું છે. પંખા નીચે તમારે સૂકવું હોય તો સૂકવી શકો, નહીંતર પછી આમનામ જ 1થી 2 દિવસ સૂકવી દેવાનું. અને ફુદીનાને પણ આવી રીતે પાન છૂટા કરી દેવાના. જો ડાળખી એકદમ કડક હોય તો પાન જુદા કરી દેવાના, અને જો ડાળખી એકદમ આવી રીતે કૂણી હોય ને તમે તો પછી એમનેમ જ તમે રાખી શકો છો. તો આવી રીતે આપણે કોથમીર અને ફુદીનાને ઘરમાં જ સૂકવવાનું. પંખા નીચે કદાચ 24 કલાકમાં સુકાઈ જાય છે અને એમનેમ પંખા વગર પણ ઘરમાં તમે સુકવશો ને તો 2 દિવસમાં આરામથી એકદમ કડક થઈ જાય છે. હવે આ બધી વસ્તુ સુકાઈ જાય એટલે એક પેનમાં અડધો કપ જીરું, અડધો કપ આખા ધાણા, 1/4 કપ જેટલો અજમો, અજમો ખાસ ઉમેરજો, સાથે 2 મોટી ચમચી મરી, 1 મોટી ચમચી લવિંગ અને 4થી 5 તજના ટુકડા ઉમેરવાના. આટલી વસ્તુને આપણે ધીમા ગેસ ઉપર પહેલાં શેકી લેવાની.
હવે આ સૂકા મસાલામાંથી સુગંધ આવવા માંડે કે પછી તમે આવી રીતે હાથેથી અડો અને તમને ગરમ લાગવા માંડે ત્યાં સુધી મસાલાને આપણે શેકી લેવાના છે. તમે જોઈ શકો છો આ સરસ મજાના મસાલા શેકાઈ ગયા છે. હવે ગેસને બંધ કરી દેવાનો. એક મોટી ચમચી જેટલો સૂંઠ પાવડર, એક નાની ચમચી હિંગ અને અડધો કપ જેટલું સંચળ લેવાનું છે. અડધો કપ કરતાં મેં એક ચમચી ઓછી રાખી છે અને એક ચમચી આપણે મીઠું ઉમેરવાનું છે, એટલે કે અડધો કપ ટોટલ આપણે સંચળ અને મીઠું લીધું છે. અને સાથે એક મોટી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દેવાનો છે. આમચૂર પાવડરથી ટેસ્ટ એકદમ સરસ આવે છે, તો ખાસ આપણે એટલું ઉમેરવાનું છે. અને હવે આપણે એને મિક્સ કરીને થોડીક વાર હલાવી લેવાનું. પેન આપણી ગરમ છે, મસાલા આપણા ગરમ છે, તો ગેસ ચાલુ કરવાની જરૂર નથી, આ એમનેમ જ શેકાઈ જશે. 1થી 2 મિનિટ આપણે એને આવી રીતે મિક્સ કરી લેવાનું. પછી એમાં આપણે જે ફુદીનો સૂકવીને રાખ્યો હતો તે ઉમેરવાનો, કોથમીર સૂકવીને રાખી હતી તે ઉમેરી દેવાની છે. સાથે મેં અહીંયા અડધો કપ જેટલા લીમડાના પાન સૂકવીને રાખ્યા હતા તે પણ ઉમેરી દઈએ અને આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈએ. હવે એક વાસણમાં આપણે આને ઠંડુ થવા દેવાનું છે. તો આ વસ્તુ ઠંડી થાય ત્યાં સુધી આપણે એને એમનેમ રાખી દઈએ. હવે આ વસ્તુ ઠંડી થઈ ગયા પછી આપણે એને મિક્સરના જારમાં લઈ લેવાનું અને એને પીસવાનું છે. પણ ખાસ ધ્યાન રાખજો, મસાલાને એકદમ ઠંડો થવા દેજો, નહીંતર એ ગરમ થઈ જશે મિક્સર આપણું. તો સમાય એટલું મિક્સરના ખાનામાં પહેલાં ઉમેરી દેવાનું અને એને આપણે પહેલાં પીસી લેવાનું છે. અને હવે પીસીને આપણે એને ચાળી લેવાનું છે. ચાળવાથી આપણે એકદમ બહાર જેવો પાવડર જેવો આપણો મસાલો બનીને તૈયાર થાય છે. અને જ્યાં વધ્યું છે તેને પાછું આપણે એક વખત મિક્સરમાં ખાનામાં ઉમેરી દેવાનું છે અને એને પણ પાછું પીસી લેવાનું છે. તો આ રીતે આપણે બધો જ મસાલો બનાવીને તૈયાર કરી લેવાનો છે ચાળીને. હવે આપણો magic masalo બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને gas, acidity, apacho રહેતો હોય કે પેટમાં ગરમી રહેતી હોય તો આ તમે કોઈ પણ વસ્તુમાં ઉમેરી શકો છો. ઇવન તમે પરોઠા, ભાખરી, થેપલા બનાવતા હોય, શાક બનાવતા હોય એમાં ઉમેરી શકો છો. અને જો એકેય વસ્તુમાં ના ઉમેરવું હોય તો છાશમાં તો તમે ખાસ ઉમેરી શકો છો આ. હવે જે લોકો B12ની ઇન્જેક્શન લેતા હોય છે કે પછી એને ટેબ્લેટ લેતા હોય છે તેમના માટે ખાસ અહીંયા અડધો કપ જેટલો આપણે મોરિંગા એટલે કે સરગવાના પાંદનો પાવડર લેવાનો છે. અહીંયા સરગવાનો પાવડર આપણે નથી લેવાનો, કેમ કે એનો ટેસ્ટ પણ અલગ આવે છે અને એમાં રેસા વધારે હોય છે. પણ જો એના પાંદનો પાવડર તમે લો તો એમાં તમને જરાક પણ ટેસ્ટ પણ નથી આવતો અને એ સરસ પાવડર બની જાય છે. અને સરગવામાં જેટલા જ ગુણ રહેલા છે એટલા જ એના પાનમાં પણ એટલા જ ગુણ રહેલા છે. તો તમે અહીંયા પાનનો પાવડર બનાવીને આમાં ઉમેરી શકો છો. અને રોજ તમે 1થી 2 ચમચી બંને ટાઈમ કે પછી જ્યારે પણ તમે કોઈ પણ વસ્તુમાં મિક્સ કરવી હોય તેમાં મિક્સ કરીને તમે એને યુઝમાં લઈ શકો છો. અમારા ઘરમાં ખાસ એને છાશમાં મિક્સ કરીને લેવામાં આવે છે. તો હું છાશમાં સાથે એમાં થોડાક આઈસ ક્યુબ્સ ઉમેરી દઉં છું અને જોઈએ એટલું પાણી ઉમેરી દઉં છું અને 1થી 2 ચમચી જેટલો આ મસાલો ઉમેરી દઉં છું, ડિપેન્ડ્સ કે મારે કેટલી છાશ બનાવવાની હોય છે. અને એને મિક્સ કરીને સર્વ કરી લઉં છું.
તો હું બંને ટાઈમ સવારે અને સાંજે આ રીતે મસાલા છાશ બનાવીને આપી દઉં છું ઘરમાં બધાને. તો તમને જે રીતે ભાવે તે રીતે તમે યુઝ કરી શકો છો. તો આ રીતે ચોક્કસથી ઘરે બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને રેસીપી કેવી લાગી. સાથે વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બીજી કઈ કઈ રેસીપી જોઈએ છે તે પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો તમે ચોક્કસથી ઘરે બનાવજો magic masalo. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.